Ahmedabad Gandhinagar વચ્ચે પરિવહનને મળશે વેગ. ગાંધીનગર સુધી મેટ્રોને મળશે લીલી ઝંડી. pm modi ફરી મેટ્રોમાં કરશે મુસાફરી. Ahmedabad માં મેટ્રોની કામગીરી વર્ષોથી ચાલી રહી છે. અત્યાર સુધી મોટેરાથી ગ્યાસપુર અને થલતેજથી વસ્ત્રાલ સુધી મેટ્રો દોડતી હતી, પરંતુ રવિવારથી હવે મોટેરાથી ગાંધીનગર સુધી મેટ્રો દોડતી થશે, જેનું સફળ રીતે ટ્રાયલ પૂર્ણ કરવામાં આવ્યું છે. મેટ્રોનું બીજા તબક્કાનું કામ સંપૂર્ણ થઈ ચૂક્યું છે અને તેને લીલી ઝંડી મળતા જ રાજ્યના શહેરી પરિવહન નેટવર્કમાં આ એક મોટું પગલું હશે.
जिसमें प्रधानमंत्री जी सेक्टर 1 स्टेशन से फ्लैग ऑफ करेंगे ट्रेन को और गिफ्ट सिटी तक उस ट्रेन में यात्रा करेंगे। जो हमारा फेज़ 2 है वो फेज़ 1 की कनेक्टिविटी प्रोवाइड कर रहा है। अभी तक हम जो Ahmedabad फेज़ 1 में गाड़ियाँ चला रहे हैं वो गैसपुर से लेकर मोटेरा तक जो गाड़ी आ रही थी, अब वो गाड़ी सीधी गांधीनगर में आएगी। जैसे कि हम अगर बात करें BRTS की, तो रानीप हुआ, वाडज हुआ, AEC हुआ, वहाँ के बस के पैसेंजर्स डायरेक्टली मेट्रो पकड़ सकते हैं और मेट्रो के पैसेंजर्स बस वेट कर सकते हैं। इसी तरह रेलवे की बात करूँ तो रेलवे में गांधीग्राम, कालूपुर, साबरमती, इनका कनेक्शन रेलवे के साथ किया गया है।
મહત્વનું છે કે Ahmedabad Gandhinagar વચ્ચે રોજ અપડાઉન કરતા લોકો માટે હવે 1 કલાક સુધીનો સમય બચશે. જ્યાં Ahmedabad આવવા માટે લોકોને ટ્રાફિકના કારણે 1.5 કલાકથી વધુનો સમય લાગતો હતો અને તેમાં પણ વરસાદ, ગરમી અને ઠંડીમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ મેટ્રોની મુસાફરી ઓફિસ જનારા માટે, વિદ્યાર્થીઓ માટે, પ્રવાસીઓ સહિતના હજારો દૈનિક મુસાફરો માટે સરળ અને સુવિધાથી સભર હશે. એટલું જ નહીં, મેટ્રોના કારણે સમય બચે છે તેવું લોકો ખુદ માની રહ્યા છે.
પેલો મેટ્રોમાં ટ્રાફિકની કોઈ ઝંઝટ નહીં. છેક યુનિવર્સિટીથી આવું છું હું, ગુજરાત યુનિવર્સિટીથી છેક વસ્ત્રાલ જવાનું છે, વિધિન 20 મિનિટમાં પહોંચી જઈશ. આમ બસમાં કે ઓટોમાં જાઉં તો 1.5થી 2 કલાક થાય, એટલે ટાઈમની બચત જ બચત અને એકદમ એસીમાં બેસવાનું, એકદમ ફ્રેશ થઈ શાંતિથી જઈએ. Amazing experience, amazing experience sir.
Traffic से काफ़ी राहत मिल गई है। मौसम में काफ़ी गर्मी में है, सर्दी में है, बहुत बहुत बढ़िया सुविधा हुआ है। मैं मेट्रो का बहुत बहुत धन्यवाद ज्ञापित करता हूँ।
ઘણા લોકો માટે મેટ્રો એ એકમાત્ર ઝડપી વિકલ્પ નથી, પણ વધુ ભરોસાપાત્ર છે. એટલું જ નહીં, બીઆરટીએસ અને રેલવે નેટવર્ક સાથે અને Ahmedabad થી મુંબઈ સુધીના આગામી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાથે સંકલિત છે. આમ મેટ્રોની સવારી હવે Ahmedabad ગાંધીનગરના લોકો માટે ઝડપી પરિવહનનું માધ્યમ બની જશે. Bureau report, VTV news.